આપણે આજે બધા છે ને ધ્યાન ભજન ભૂલતા જઈએ છીએ મંદિરે જવું માણાને ગમતું નથી માળા કરવી ગમતી નથી પૂજા કરવી ગમતી નથી ઈશ્વરનું પાંચ દસ મિનિટ ધ્યાન કરવું ગમતું નથી ઘરે દીવાબત્તી કરવા ગમતા નથી ભાઈઓએ તો નક્કી જ કર્યું દીવાબત્તી કરવા એ બહેનોનો ધંધો એ કેમ તે તમારે હું નકરા પોટલા રે વળ ખાવા એ જ તમારો ધંધો આમાં જો ભજન ભોજન અને વિદ્યા આ ત્રણ જે કરે ને એને મળે બીજાને કોઈને ભાગ ન મળે તમારા પત્ની ભજન કરશે ને એને મળશે હુઆંગ એમાં તમારો ભાગ નહીં પડે પોત પોતે જ કરવું પત્ની ખાઈ લે કઈ તમારું પેટ ન ભરાઈ જાય તમારે જ ખાવું પડે હા ભજન કરવું જોઈએ સ્વામિનારાયણ ભગવાન માંગરોળમાં હતા તમને એક બે વાત કહું માંગરોળમાં સ્વામિનારાયણ ભગવાન મૂળચંદ શેઠને અહીંયા જમવા જાતા હતા રસ્તામાં એક કબો વાણ્યો ગાંડો થઈ ગયેલો તે આમ ત્રાજવું લઈને ત્રાજવામાં ધોડીને કાંકરા રાખીને કે એ લઈ જાવ કોઈ હાકર લઈ જાઓ હાકર ધોડી નાખીને કે એ લઈ જાવ લોટ કે જોતો એટલો લોટ લઈ જાવ કે મૂળ ગાંડો ચહકી ગયેલો તે ટોળું થઈ ગયેલું કબા ગાંડાની ફરતું ટોળું થઈ ગયેલું સ્વામિનારાયણ ભગવાને મૂળચંદ શેઠને પૂછ્યું કે આ શું થયું છે બધું તો કહે છે કે આ અમારા ગામનો એક કબો વાણીઓ ને ધંધામાં ખોઈટ ગઈને એમાં એક ગાંડો થઈ ગયો છે એટલે ત્રાજવામાં ધોળીને કાંકરા લઈ લઈને કહે છે કે લઈ જાઓ હાકર સ્વામિનારાયણ ભગવાને ત્યારે બહુ વાત એક સરસ કીધી મહારાજ કે જે ભગવાન નો ભજે ને એ બધાય કબા ગાંડા છે એ કે ભગવાન નો ભજે એ બધા કબા ગાંડા છે અને સ્વામિનારાયણ ભગવાન એકવાર વણથળીમાં બેઠા હતા વણથળી જે આપણે કહીએ કલ્યાણભાઈના ઘરે બેઠા હતા બધાએ ગામડાના થોડાક ખેડૂત લોકો આવેલા બધાય બેઠા હતા ને સ્વામિનારાયણ ભગવાન વાત કરતા હતા એ ભગવાન ભજજો ભક્તિ કરજો કાલ મરી જાશો જમના દૂત મારી મારીને તોડી નાખશે ભેગું કાંઈ નહીં આવે તે એક ભાઈ ગામડા ગામના ઊભા થઈને કે સ્વામિનારાયણ ભગવાન ભજવાશે પણ ખાવા દાણા કોણ દે ખેતર જવું પડે ખાવાના દાણા દો ભગવાન ભજી સ્વામિનારાયણ ભગવાન કલ્યાણભાઈને કે આ તમારી કોઠી જે અનાજ ભરવાની ગામડામાં કોઠી આવે આ કોઠીનું હાણું ખોલો કલ્યાણભાઈ કે મહારાજ ગયા સમગ વર્ષે દુષ્કાળ પડ્યો તો કોઠી ખાલી છે સ્વામિનારાયણ ભગવાન કે અમે કહીને કોઠી ખોલો હાણું ખોલ્યું બાજરાનો ધોધ બોલ્યો સ્વામિનારાયણ ભગવાન કે લ્યો જેને જેવી જોઈએ એટલો બાજરો લઈ અને ભગવાન ભજો તે બધા ગામડા ગામના માણા હું કે એ સ્વામિનારાયણ તમે તો ભગવાન કહેવા ગમે અહીંયા બાજરો કાઢો અમારા જ ભગવાનનો ભજાય હોય કે તમે જ ભગવાન કેવો ગમી જ બાજરો સ્વામિનારાયણ ભગવાન કે હાણું કરી દો સંતો આવે ને જમાડજો ભક્તો આવે ને જમાડજો ઢેફામ વળ ખાવ માણસ ભગવાન ભજવા ગમતા નથી અને ભગવાન ભજવા હોય તો એને આ દુનિયામાં કાંઈ કમી નથી હો ભાઈ હા તમને હું જો આમ એક એક દીમાં દહ દહ રસોઈ દેવા આવે તમારે તો હજી કેરીની શરૂઆત થઈ હોય કે નહીં અમારે તો તણ મણ ઉલળી ગયા બધા અમારે તો બધે આવે મુંબઈથી આવે આમથી આવે આમથી આવે બધી પ્રકારનું આવે ભાઈ લ્યો એમ ભગવાન વજવા હોય તો એક સેજ ટેન્શન નથી પણ તો અહીંયા ચાલી ચાલી વર મેળ ન પીડ્યો હોય તો વાડ જોઈને બેઠો હોય કે હજી ક્યાંક ડાળે વળગી જાઓ અહીંયા ન આવે લ્યો આ ચાલી ચાલી વરે ઘણા ઘણા કે ને આમ નીકળીએ તો ગાય સ્વામિનારાયણના લાડવા નીકળે મેં ખાવા હોય તો આવો ને ખબર પડે કેટલી વિહે હો પાંચ દી રેત ગગા કેજે અહીંયા જોજે એટલે આને તો અહીં કાંઈ હાલ નહીં અમારે એક કોઈ સાધુ પૂછો તેલના શું ભાવ એને નહીં ખબર હોય ઘઉંના શું ભાવ હાલે એને કોઈ ટેન્શન જ ન હોય કોઈ પ્રકારનું ટેન્શન જ નહીં પણ તોય તે અહીંયા રહેવું કઠણ પડે ભગવાન ભજવાય કઠણ છે ભાઈ હિઝીવાલા ભક્ત થાવરે ભગવાનના જો કઠણ કામ કોક કોક વીરલા હોય સ્વામિનારાયણ ભગવાન ગણોત ગામમાં બેઠા હતા અને ખયા ખત્રી મુસ્લિમ ભક્ત અલીભાઈનું નામ અને સઝ ધઝ થઈને સોનેરી કપડાં પહેરી અને ગણોત ગામની ભદ્રાવતીને કાંઠે આંબાવાડીમાં સ્વામિનારાયણ ભગવાન બેઠા ત્યાં આવ્યા અલીભાઈ સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું ખત્રી મુસ્લિમ અલ્ઈ અલીભાઈને કે આ બધું શું તો કે હું પરણવા જાઉં છું મહારાજ લગ્ન છે પરણવા જાઉં છું સ્વામિનારાયણ ભગવાન કે જાઓ ભાઈ પરણો ભાઈ પરણો આ જીવને પરણવાનું પાછળ પડ્યું છે તો કોઈ ભગવાન ભજવા નવરો જ નથી અલીભાઈને કહેવો સ્વામિનારાયણ ભગવાન વરાજો ત્યારથી આવેલો પગે લાગવા હા સ્વામિનારાયણ ભગવાન કહે પરણવાનું વા પડ્યું છે તો કોઈને ભગવાન ભજવાન નવરાઈ જ નથી જાઓ અલીભાઈ તો વહી ગયા પરણીને આવ્યા દીકરો થયો દીકરો અઢાર વરસનો થયો અલીભાઈનો અઢાર વર્ષના દીકરો થયો એટલે અલીભાઈ એટલું કીધું કે દીકરા મેં તારી અઢાર વરસ સેવા કરી પાળી પોષીને ખવડાવીને મોટો કર્યો હવે તું અઢાર વર મને ખવડાવજે મેં તને અઢાર વર ખવડાવ્યું અઢાર વરસ તું મને રોટલો દે છે અને ઓગણીસમા વર્ષે જો હું જીવતો રહીશ તો હું તું બે ભેગા ખેતર કામ કરવા જાઉં કે બાકી અઢાર વર્ષ મેં તારું પોષણ કર્યું અઢાર વરસ તું કરજે અને અલીભાઈએ કીધું કે વ્યવહારિક કોઈ કામ તું મને ન પૂછતો અલીભાઈ વૈયા જાય મંદિરે સ્વામિનારાયણ મંદિરે જઈને ભગવાન ભજે અને અઢાર વર્ષ વ્યતીત થયા બાજુમાં પાણીયા ગામ જાળિયા ગામ જાળિયા ગામમાં રઘુવીર ચરણ સ્વામી સત્સંગ કરવા આવેલા અલીભાઈ રોજ ત્યાં સત્સંગ કરવા માટે જાય સ્વામી પાસે કથા સાંભળવા અને અઢારમું વર્ષ પૂરું થયું ઓગણીસમા વર્ષનો પહેલો દિવસ વળતે દિવસે અને અલીભાઈએ રઘુવીર ચરણ સ્વામીને એમ કીધું કે સ્વામી કાલ હું કથા સાંભળવા નહીં આવું સ્વામી કે કેમ કાલ મારે કે ભગવાન સ્વામિનારાયણના ધામમાં જવાનું છે હા જો હારો માણાવો અને અલીભાઈ ગામમાં આવીને બધાને કીધું ભગવાનની ધૂન કરો આજ હું ભગવાનના ધામમાં જાઉં છું બીજે દાડે ભગવાનનું ભજન કરતા કરતા આ મુસ્લિમ અલીભાઈ ભગવાનના ધામમાં જતા આવા ભજન કરનારા છે આ દુનિયામાં ભાઈ બહુ વ્યવહારના ઢવડા નો ઢવડ્યા કરવા જો આ દુનિયામાં ગમે એટલું કરશું ને છેલ્લે અધૂરું જ રહેવાનું હા એ તમારે મારે બધા સમજી રાખવું મારે તો ભગવાનની દયાથી મારી છે વ્યવહાર પહેલેથી આવ્યો જ નથી આપણે પેલા ભણતા ને પછી અમારે સર્વમાં નિર્ગુણ સ્વામી બાલ સ્વામી બહુ સારું સંભાળે એટલે આપણે કાંઈ ટેન્શન નહીં કથા કરી ગુણગાન ગાઈ ભગવાનના મજા કરી બહુ ઢવડા ઢવડોમાં અહીંયા કોઈનો વિકાસ થયો જ નથી આ મારીને તમારી જેવા અબજો માણા દુનિયામાં આવ્યા ને ગયા હજી અહીંયા આમનું આમ જ છે અહીંયા